તો અમરેલીમાં ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે દેશમાં શિક્ષણ ક્ષેત્રે નૈતિકતાના પતનને લઈને ટ્વીટ કર્યું. ત્યારે ડોક્ટર ભરત કાનાબારે દેશમાં પેપર ફૂટવાની ઘટનાઓને લઈને ચિંતા વ્યક્ત કરી અને આને લઈને કહ્યું કે દુનિયામાં સૌથી વધુ ધાર્મિક સંસ્થાઓ ધરાવતા દેશમાં જે રીતે પરીક્ષાના પેપર ફૂટી રહ્યા છે તે જોતા નૈતિક મૂલ્ય બાબતમાં સમાજે સામૂહિક રીતે દેવાળું ફૂંક્યું છે. તેમણે ઉમેર્યું કે આ માટે પરીક્ષાના તંત્રનું સંચાલન કરતા કે શિક્ષણ વિભાગ સંભાળતા અધિકારીઓ એકલા જવાબદાર ન ગણાય. દેશના હજારો ધર્મગુરુઓ, આચાર્યો, મહંતો, ગાદીપતિઓ, મુલ્લા મૌલીઓ માટે આ એક પડકાર છે, જેમને માથે સમાજને સાચો ધર્મ શીખવાડવાની જવાબદારી છે. ગમે તેવી રીતો અપનાવીને માર્ક્સ, ડિગ્રી મેળવી લેવાની હલકી મનોવૃત્તિ સામે આક્રોશ વ્યક્ત કરવા સમગ્ર દેશના સાધુ સંતોએ એક દિવસના સામૂહિક ઉપવાસ કરી સમાજને સાચી દોરવણી આપવાની જરૂર છે.
આજકાલ સમગ્ર દેશમાં નીટમાં જે પેપર લીક બાબતમાં ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી છે. મીડિયામાં પણ એને વિશે અનેક વાતો આવે છે. રાજકીય રીતે પણ વિરોધ પક્ષો એવી દલીલ કરી રહ્યા છે કે પરીક્ષા ફરીવાર લેવામાં આવે, શિક્ષણ મંત્રીએ રાજીનામું આપી દેવું પડે. પણ આ ખરેખર આ સમસ્યાના મૂળમાં, કેમ કે આ કોઈ એકલ દોકલ ઘટના નથી. આજકાલ છાસવારે અનેક દેશના અનેક પ્રાંતોમાં આ પેપર લીકની ઘટનાઓ બની રહી છે. એની પાછળ જે મહત્વનો મુદ્દો એ છે કે આપણે ત્યાં સમાજે નૈતિક મૂલ્યો બાબતમાં ગંભીરતાથી વિચારવાનું બંધ કરી દીધું છે. પરિણામ ગમે એ રીતે લાવવું, ગમે એટલું ખોટું કરવું, પૈસા વાપરવા પડે તો પૈસા પણ વાપરવા, પણ પરીક્ષામાં પોતાના બાળકોને માર્ક લઈ આવવા, મેરિટ લઈ આવી, આ એક જે ગાંડપણ છે એની પાછળ આ નૈતિક મૂલ્યોનું જે અધપતન છે. એટલે એના માટે મારો એક સુઝાવ એવો પણ છે કે સમાજને જે લોકો દોરવણી આપે છે, સમાજ જેનું સાંભળે છે, સમાજ જેની પાસેથી માર્ગદર્શન લે છે, એવા તમામ ધાર્મિક સંસ્થાઓના જે વડાઓ છે, સંતો, મહંતો, મઠાધિપતિઓ, મુલ્લા મૌલવીઓ, આ બધાએ સમાજને એમાં માર્ગદર્શન આપવાની જરૂર છે. એટલું જ નહીં, પણ આ નૈતિક મૂલ્યોનો જે હાસ છે એની સામે પોતાનો અવાજ ઉઠાવવા માટે, આક્રોશ વ્યક્ત કરવા માટે એક દિવસ ઉપવાસ કરવા જોઈએ.